ધોરાજી ભક્ત શ્રી તેજા બાપાની જગ્યાએ મહાઆરતી કરવામાં આવી હતી. 16/12/2024 સોમવારના રોજ માગસર માસનું મહાઆદ્રા નક્ષત્ર હતું. આ ખૂબ જ મહત્વનો દિવસ છે. આ દિવસે ભગવાન શિવ, ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ સમક્ષ શિવલિંગ સ્વરૂપે પ્રગટ થયા અને એ દિવસે શિવલિંગની સૌ પ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી. એ દિવસથી જ ભગવાન શિવની શિવલિંગ સ્વરૂપે પૂજા થઈ. આ વખતે આ નક્ષત્ર 16/12/2024ના રોજ હતું, ત્યારે બધાએ શિવ પૂજા કરી હતી. શિવ દર્શન કરવા માટે ભક્તો ઉમટી પડ્યા હતા. સમગ્ર શિવ પૂજા અર્ચના આરતી મહાદેવને પ્રસાદી અર્પણ કરવામાં આવી હતી. અલગ અલગ મંદિરમાં 11, 21, 51 કે 108 દીપ પ્રગટાવવામાં આવ્યા હતા અને મહાઆરતી કરી હતી.
આજના દિવસે આદ્રા નક્ષત્ર હોવાથી શિવજીની આરતી કરેલી છે. તેજા ભક્તના સાનિધ્યની અંદર આજના દિવસે બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાને શિવજીની પૂજા કરેલી, એટલા માટે આજે વિશેષ મહત્ત્વ છે. તેમજ માગશર મહિનો છે એ ભગવાન કહે છે કે સ્વયં હું છું, એટલા માટે આજે ભગવાનની આરતી પૂજા કરેલી છે. ચાલો, ભક્ત શ્રી તેજા બાપાના સાનિધ્યની અંદર શ્રાવણ મહિનામાં પણ સોમવારે રોજ આરતી સામર કાયમી માટે થાય છે. તેમજ સાથે સાથે અન્નક્ષેત્રનું પણ કાર્ય ચાલુ છે વર્ષો થયા. તો આજે તેજા બાપાના સાનિધ્યની અંદર આદ્રા નક્ષત્ર હોવાથી આજે શિવ પૂજા તેમજ સવારથી માંડી સાંજ સુધી આરતીનો લાભ પણ સર્વ ભક્તજનોએ લીધેલો છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.